વડોદરામાંથી સમાચાર મળી આવ્યા છે. વડોદરાના અકોટા વિસ્તારમાં ચેઇન સ્નેચિંગની ચોંકાવનારી ઘટના સામે આવી છે. ડિલિવરી બોયના કપડાં પહેરી એક્ટિવા પર આવેલા એક ઇસમે તમારું પાર્સલ છે, સહી કરી દો કહી વૃદ્ધને ભોળવી ચેઇન ખેંચી લીધી હતી. અકોટા વિસ્તારની રાધાકૃષ્ણ સોસાયટીમાં રહેતા હસમુખ જયરામ પટેલ આ ઘટનાનો શિકાર બન્યા છે. આરોપી ચેન લૂંટીને ફરાર થઈ ગયો હતો. ખાસ વાત તો એ છે કે પાર્સલ ખોલતા જ અંદરથી બુંદી નીકળી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અકોટા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની શોધખોળ છે શરૂ કરી છે. પાર્સલના બહાને અકોટામાં ચેનની સ્નેચિંગ કરવામાં આવી છે. ડિલિવરી બોય બની આરોપી ફરાર થઈ ગયો છે. રાધાકૃષ્ણ સોસાયટીમાં વૃદ્ધ શિકાર બની ગયા છે. પાર્સલમાંથી બુંદી નીકળતા ખુલાસો થયો છે અને સીસીટીવી આધારે પોલીસે તપાસ શરૂ કરી રહી છે. પાર્સલમાંથી બુંદી નીકળતા ખુલાસો થઈ રહ્યો છે. રાધાકૃષ્ણ સોસાયટીમાં વૃદ્ધ છે શિકારી બન ગયા બની ગયા છે. ડિલિવરી બોય બની અને આરોપી છે એ ફરાર થઈ ગયો છે. પાર્સલના બહાને અકોટા ચેન સ્નેચિંગ થઈ છે. ડિલિવરી બોય બની અને આરોપી ફરાર થઈ ગયો છે. રાધાકૃષ્ણ સોસાયટીમાં વૃદ્ધ છે શિકાર બની ગયો છે. પાર્સલમાંથી બુંદી નીકળતા ખુલાસો થયો છે. સીસીટીવી આધારે પોલીસે તપાસ શરૂ કરી છે.